મત્કર્મ કૃન્મત્પરમો મદભક્તિ સદગા વર્જિતઃ નિર્વૈરઃ સર્વભૂતેષુ યઃ સ મામેતિ પાંડવઃ. નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું આધ્યાત્મિક મહાશક્તિમાં. આજનો વિચાર છે કે ભરતના રામ કોણ છે? ભરત એક એવું પાત્ર છે કે જે પાત્રએ પોતાના કર્મથી, પોતાની ક્રિયાથી, પોતાના વાણીથી, પોતાના વર્તનથી, પોતાના તમામ પ્રકારના ક્રિયાકલાપોથી એવું સિદ્ધ કર્યું કે કેવી રીતે પારિવારિક જીવન જીવી શકાય અને ખરા અર્થમાં દરેક વ્યક્તિનું પરિવારલક્ષી દાયિત્વ શું છે. જો આ જાણવું છે તો ખરા અર્થમાં ભરતજી કોણ છે એ જાણવું જોઈએ અને ભરતજીના માટે રામ કોણ છે એ જાણવું જોઈએ. તો આવો એના વિશે થોડો વિચાર કરવો જોઈએ કે ભરતજીની દૃષ્ટિએ રામ કોણ અને ત્યારે સામેના પક્ષે રામની દૃષ્ટિએ ભરતજી કોણ. તો જ્યારે આ શ્લોકને આપણે વિચારીએ છીએ, મત્કર્મ કૃન મત્પરમો મદભક્ત સર ગર્વજિત નિરવૈર સર્વભૂતેષુ યહ સ મામેતિ પાંડવઃ, શ્રીમદ ભગવદ્ ગીતાનો આ શ્લોક છે અને એનો અર્થ સ્પષ્ટ રૂપે થાય છે કે જે મારો ભક્ત આસક્તિ રહિત થઈ મારે માટે કર્મ કરે છે તે વેર રહિત થઈ અંતે મને પામે છે. પણ એ આસક્તિ રહિત થવા પૂર્વેની ઘટના શું છે અને આસક્તિ રહિત થવા માટેની પૂર્વ પરિપ્રેક્ષ્ય શું છે? અને એ વખતે જ્યારે વિચાર કરીએ છીએ ત્યારે ભરતજીના ચરિત્રનું આકલન કરવું જોઈએ. તો સૌથી પહેલી જ્યારે વાતની શરૂઆત કરીએ છીએ તો રામાયણ કાળના અંદર જ્યારે રામજી પિતાની આજ્ઞા પાળવા અને માતાના અપાયેલા વચનોને સિદ્ધ કરવા માટે થઈને વનમાં વિચરણ કરવા માટે નીકળી જાય છે. આ તરફ ભરત અને શત્રુઘ્નજી પોતાના મામાના ઘરે હતા, જેમને બોલાવી લેવામાં આવે છે. એમને ખબર જ નથી કે ઘટના શું થઈ છે. અને એ વખતે જ્યારે એ પાછા આવે છે અને પોતાના પિતાને જોતા નથી, એ વખતે ભરતજી પોતાની મા કૈકેયીજીને મળવા માટે જાય છે અને કૈકેયીજી ખૂબ જ હર્ષથી એમ કહે છે કે પુત્ર, મેં તારા માટે રાજગાદીની તૈયારી કરી લીધી છે. અને પહેલી વાર ભરતજી આક્રોશમાં આવીને એમ કહે છે કે શ્રી રામ જેવા ભાઈ વિના અને દશરથ જેવા પિતા વિના જો મને સ્વર્ગનું સુખ મળતું હોય તો એ પણ મારા માટે યોગ્ય નથી અને મને એની જરૂરત પણ નથી. અને ત્યાં જ માતાજીનો ત્યાગ કરી નાખે છે અને દોડતા ને દોડતા એ પોતાના ગુરુ વશિષ્ઠજીને મળવા માટે જાય છે. આંખોમાં ચોધાર આંસુ વહી રહ્યા છે અને એ વખતે વશિષ્ઠજી એમને સાચવવાનું, સંભાળવાનું કામ કરે છે. બીજા દિવસે દશરથ રાજાની અંત્યેષ્ટિની ક્રિયા કરવામાં આવે છે. એ વખતે બિલખતા હોય, પોતાની જાતને ન સંભાળી શકતા હોય એવી રીતે ભરતજી નાના છોકરાના જેમ રડી રહ્યા છે. અહીંયા તેર દિવસની ક્રિયાઓ પૂર્ણ કરવામાં આવે છે અને તરત રામજીને પાછા લેવા માટે ભરત તૈયાર થાય છે. એવું વિચારે છે કે રામ મર્યાદા પુરુષોત્તમ છે, જ્ઞાનીઓમાં શ્રેષ્ઠ છે, અગ્રગણ્ય છે, એટલે હું કેવળ વાત કરવા જઈશ તો એ માની જશે એવું જરાય ન સમજવું. અને એટલા માટે થઈને હું પોતે એકલો નહીં, ગુરુજનોને લઈને, માતાઓને લઈને, મારા સેના સેનાપતિઓને લઈને, સૈનિકોના અધિક્ષકોને લઈને, જ્યાં જ્યાં રામે જે જે પ્રમાણેના આચરણ કર્યા છે, એ જ્યાં જ્યાં સંકળાયેલા છે એ બધાને લઈને, એટલે કે પૂરા રસાલને લઈને ભરતજી એમને શોધવા માટે નીકળે છે. આર્ય સુમંત્ર જ્યાં સુધી એમને મૂકીને આવ્યા હતા ત્યાં સુધી ગંગાજીના કિનારે પહોંચી જાય છે. ગંગાજીના કિનારે પહોંચ્યા પછી મનમાં વિચાર આવે છે કે કોણ છે જે ભગવાનની મને સમાચાર આપી શકશે? અને એ વખતે એમના પરમ મિત્ર ગુહરાજ મળે છે અને ગુહરાજને પ્રણામ કરીને ભરતજી પૂછે છે કે મારા રામ ક્યાં છે, મારા ભગવાન ક્યાં છે? અને એ વખતે જે વૃક્ષના નીચે જે તૃણશૈયા, ઘાસમાંથી બનાવેલી જે શૈયા છે એ તરફ આંગળી ચીંધી અને ગુહરાજ એમ કહે છે કે એક રાત એમને અહીંયા વિસામો લીધો છે. કેમ કે એમને કોઈ રાજ્યમાં જવાની પરવાનગી નથી, કેમ કે વચનબદ્ધ હતા. બાકી ગુહરાજે તો એવું કહ્યું હતું કે મારા રાજ્યમાં આવતા રહો, આ તમારું તો રાજ્ય છે. પણ ના, મર્યાદા એમ કહે છે કે હું રાજકાજની કોઈ સેવા લઈ ના શકું. અને એટલા માટે આખી રાત લક્ષ્મણ અને દેવી સીતા સહિત એ ત્યાં તૃણઘાસ કે તૃણમાંથી બનેલી જે શૈયા છે એમાં એ નિવાસ કરે છે. અને અહીંયા ભરત દ્રવિત થઈ જાય છે, પોતાના શરીર ઉપર જે આભૂષણો હતા એનો ત્યાગ કરી નાખે છે. પોતાના ભાઈએ વલ્કલો ધારણ કરેલા છે, એટલા માટે પ્રાયશ્ચિત્તના ભાવથી પોતાના ભાઈ માટેના પ્રેમની લાગણીઓના કારણે થઈને એ પોતાના જે ઉત્તમ વસ્ત્રો હતા એને ત્યજી અને વલ્કલ ધારણ કરે છે, સાધુનો વેશ ધારણ કરે છે. જટાજૂટ ચંદ્રભાલ તૈયાર થતા હોય એવી રીતે એ પોતાની જટાઓને બાંધી અને નિયમ લે છે કે જે પ્રમાણે મારા ભાઈ જીવ્યા છે એ હવે રાજવી તરીકે જીવશે અને હું એમના બદલામાં ચૌદ વર્ષનો વનવાસ લઈશ અને કોઈ પણ ભોગે એમને પાછા મનાવીને લઈને આવીશ. આ તરફ રામજી જ્યારે વનમાં પરિભ્રમિત થઈ રહ્યા હતા, ફરતા હતા, એ વખતે વનદેવી પ્રગટ થાય છે.
અને વનદેવી આવીને એમ કહે છે કે ભગવાન, હું તમારી શું સેવા કરી શકું? એ વખતે ભગવાન એમ કહે છે કે આ માર્ગમાં જે રસ્તા ઉપરથી હું આવ્યો છું એ રસ્તા ઉપર જેટલા પણ કાંટા છે, કાંકરા છે, એટલા તમે હટાવી દો. વનદેવી વિચાર કરે છે કે પ્રભુ, તમે તો હવે આવી ગયા, હવે આ હટાવવાનું કારણ શું છે? અને એ વખતે ભરતજીના આગમનના વિચારથી રામજી એમ કહે છે કે મને શોધતા શોધતા મારો ભાઈ આવશે અને એના પગમાં એક પણ કાંટો વાગશે તો વનદેવી રોકી દે છે કે શું અયોધ્યાના રાજા જે સમર્થ ક્ષત્રિય છે, જેના અંદર ઉત્તમ શોણિત છે, એ એટલા સુકોમળ છે કે જે આ કાંટાઓ વાગે અને વિવળ થઈ જાય અને આટલી બધી તમે ચિંતા કરી રહ્યા છો? ત્યારે રામજી વનદેવીને જવાબ આપે છે કે ના, મારો ભરત તો એ છે કે જે ઇન્દ્રનો પ્રહાર વજ્રથી થયો હોય તો એ વજ્ર તૂટી જાય, પણ એના છાતી પર એ વજ્રનો પ્રહાર થાય અને વજ્રના ચૂરે ચૂરા થઈ જાય, એટલી પ્રબળ શક્તિ મારા ભરતમાં છે. તો પછી તમે શેના માટે ચિંતા કરો છો? અને એ વખતે રામજી કહે છે કે જો રસ્તામાં એ મને શોધતા શોધતા આવશે ને એના પગમાં એક પણ કાંટો વાગશે તો એના આંખમાંથી ચોધાર આંસુ વહેશે અને એને એમ જ થશે કે મારા ભાઈને મારા કારણે થઈને આ કાંટાઓ ઉપર ચાલવું પડ્યું, અને એ જે પીડા હશે એ વજ્રઘાત કરતાં પણ વધારે કઠોર હશે અને એ એક ડગલું આગળ નહીં માંડી શકે, એને ત્યાં ને ત્યાં પોતાના શરીરને છોડવાની સંકલ્પનાઓ દેખાશે. અને એટલા માટે હે વનદેવી, જો તમે મને કંઈક આપવા માગતા હો તો એટલું જ કહું છું કે રસ્તા ઉપર જેટલા પણ કાંટા અને કાંકરા છે એને હટાવી લો. આટલો પ્રેમ પોતાના અનુજ ઉપર છે. ચાર ભાઈએ જ કેમ છે? ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચાર પુરુષાર્થ છે. અને ચાર પુરુષાર્થને વિચાર કરીએ તો ધર્મ છે એ હંમેશા સ્થિરતાનો ભાવ વિચારીને જાય છે અને ભરતજી એ મોક્ષ છે. તો ધર્મથી મોક્ષ દૂર રહી શકે, પણ ક્યાં સુધી? જ્યારે અર્થ અને કામ બંનેની વ્યવસ્થા સચવાય ત્યારે. એટલે લક્ષ્મણજી છે એ કામનાનું પ્રતીક છે, કેમ કે એમના મનમાં ક્યારે ના ક્યારે એવી કામના જાગૃત થઈ છે કે મારા ભાઈનું સુખ હોવું જોઈએ, મારા ભાભીનું સુખ હોવું જોઈએ, ભરત આવે તો હું એના સાથે યુદ્ધ કરી લઈશ, પણ મારા ભાઈનો અધિકાર હું પૂર્ણ કરાવી દઈશ. તો એ કામનાનું પ્રતીક છે. એટલે કામના જ્યારે ધર્મથી વિમુખ થાય છે ત્યારે એ સુસંગત રહેતી નથી, પણ જ્યારે કામના ધર્મયુક્ત થાય છે ત્યારે સમજવાનું છે કે રામ રાજ્ય પ્રસ્થાપિત થવાનું છે. અને ત્યાંથી આગળ વિચારીએ તો શત્રુઘ્ન કેમ રાજ્ય છોડીને જવાના નથી? કેમ કે કોઈ પણ કોષાધ્યક્ષ, કોઈ પણ રાજવી જે અર્થનું શાસન લઈને ચલાવી રહ્યા છે એ અર્થ ક્યારેય રાજધાનીને છોડી શકતું નથી. એટલા માટે ધર્મ રામ રૂપે છે, અહીંયા કામના રૂપે લક્ષ્મણજી છે, ભરતજી મોક્ષ રૂપે છે. અને મોક્ષ લેવિસનેસને ભોગવ્યા પછી સુખ રૂપમાં આવે છે.
અને મોક્ષ ક્યારે પ્રાપ્ત થઈ જાય? તમામ સુખોને તમે પોતાની જીવનની યાત્રામાં ભોગવી લીધા પછી પણ વિમુખ થઈને રહી શકો, અથવા મોહક્ષયથી મોક્ષ, જે જીવંતમાં મોહનો નાશ થઈ જાય, જીવતી અવસ્થામાં, જીવંત અવસ્થામાં, જાગ્રત અવસ્થામાં તમને કોઈ પણ વસ્તુમાં કોઈ રાગ ના રહે, કોઈ ઈચ્છા ના રહે, ત્યારે એ મોક્ષ થાય છે. અને એટલા માટે આ જે મોક્ષ છે એ નગરની બહાર નંદીગ્રામમાં રહે છે. આશા કરું છું પારિવારિક ભાવનાના અંદર છોડવાની વૃત્તિ રાખીશું, નહીં કે પકડવાની. અને એનાથી આગળ ખાલી એટલું જ વિચારીશું કે નાનો છે તો ભૂલ થાય અને મોટો છે તો કડકાઈ કરે, પણ એ વખતે કેવળ અને કેવળ મનના ભાવથી જ્યારે ભરતજી અને રામજી રૂપે એકબીજાના સાથે જોડાશો ત્યારે પરિવાર કેવળ અને કેવળ સુખ અને રામ રાજ્યને પ્રાપ્ત કરશે. આશા છે કે ભગવાનના આ સદચરિત્રને સમજી અને આપણે પણ એ આચરણ કરીએ, એ જ અભ્યર્થના સાથે નમસ્કાર. અસ્તુ સદા શિવોહમ. નમો નમઃ.